Gujarat state football association દ્વારા આયોજિત પ્રથમ ઇન્ટર-ડિસ્ટ્રિક્ટ બીચ સોકર ટૂર્નામેન્ટ પુરુષ અને મહિલા બે હજાર છવ્વીસનું આયોજન તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરીથી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન દાંડી બીચ, ઓલપાડ, સુરત ખાતે કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ જિલ્લાની તેર પુરુષ ટીમો અને દસ મહિલા ટીમો ભાગ લેશે. આ ટુર્નામેન્ટ રાજ્યમાં બીચ સોકરના વિકાસ માટે એક મહત્વપૂર્ણ પગથિયું સાબિત થશે. અહીંયા સુરત જિલ્લા ફૂટબોલ એસોસિએશન તરીકે ગૌરવપૂર્વક જણાવવા માંગીએ છીએ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સુરતના ડુમસ બીચ ખાતે ભારતની પ્રથમ નેશનલ બીચ સોકર ચેમ્પિયનશિપનું સફળ આયોજન કર્યું છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના ઓગણીસ રાજ્યોની ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાંથી ભારતીય બીચ સોકર ટીમના પસંદગી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના પરિણામે ભારતમાં બીચ સોકરને એક નવી ઓળખ મળી અને તેના સકારાત્મક પરિણામ સ્વરૂપે વર્ષ બે હજાર પચીસમાં ભારતીય ટીમે ત્રેવીસ વર્ષ પછી થાઇલેન્ડમાં યોજાયેલી એશિયન બીચ સોકર ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો.
મારું નામ વિશાલ કમલેશભાઈ સેલર છે.
જે ફૂટબોલનું ભવ્ય આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું છે, કેવા પ્રકારનું આયોજન?
આ ફર્સ્ટ એવર ઇન્ડિયાની એક inter district beach soccer tournament છે. બીચ સોકર એ જે ટ્રેડિશનલ ફૂટબોલ છે એનું એક આ નવું ફોર્મેટ છે. એ બીચ પર રમાતો ખુલ્લા પગે એક ફૂટબોલ છે. આમાં અ, જે ટ્રેડિશનલ ફોર્ટી ફાઈવ મિનિટ્સના બે હાફ હોય છે, તેના કરતાં અલગ એક બાર મિનિટના ત્રણ હાફવાળી કુલ છત્રીસ મિનિટની ગેમ હોય છે અને પાંચ પ્લેયર રમતા હોય છે ટીમમાં અને બીજા સેવન સબસ્ટિટ્યુશન હોય છે. કુલ ટ્વેલ્વ મેમ્બરની ટીમ હોય, રોલિંગ સબસ્ટિટ્યુશન હોય છે. આમાં આ આખી ટુર્નામેન્ટ અમે અ, દાંડી બીચ, ઓલપાડ, સુરત ખાતે આયોજન કર્યું છે. આપણે અ, કુલ મેન્સમાં ગુજરાતના અલગ અલગ ડિસ્ટ્રિક્ટની તેર ટીમે ભાગ લીધો છે અને વુમન્સમાં કુલ અગિયાર ટીમે ભાગ લીધો હતો, પરંતુ એક બીજી ફૂટબોલની ટુર્નામેન્ટ છે એટલે બે ટીમે વિથડ્રો કરતા કુલ વુમન્સમાં નાઇન ટીમ એ પાર્ટિસિપેટ કરશે આ ટુર્નામેન્ટમાં. આ ટુર્નામેન્ટમાં સમગ્ર જે અ, ટીમને રોકાવાની અને જમવાની વ્યવસ્થા એસો સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા પૂરી પાડવામાં આવી છે. ટીમ્સને લઈ જવા, આવવા, મૂકવા માટે અ, બસ અને વેન્સની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સમગ્ર ટુર્નામેન્ટ જે દાંડી બીચ અ, થવાની છે, ત્યાં આપણા મુખ્ય જે સપોર્ટર છે તે પ્રદીપભાઈ નાવિક, જે ઝીલ એક્વા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક છે, તેમનો ખૂબ ત્યાં સારો સપોર્ટ છે, જે અમને ત્યાં ગ્રાઉન્ડ અને અ, બીજી ઓર્ગેનાઇઝિંગમાં ખૂબ મદદ કરી છે. તે તે સિવાય અમારા બીજા બધા સ્પોન્સર્સ છે જે ટુર્નામેન્ટ માટે ખૂબ મદદ કરે છે અને હું બધા સુરતવાસીઓને આ ટુર્નામેન્ટમાં ખૂબ જાહેર આમંત્રણ આપું છું કે આ ટુર્નામેન્ટ ખૂબ જ રોમાંચક અને સફળતાવાળી રહેવાની છે, એટલે તમે જરૂરથી આવો આ ટુર્નામેન્ટમાં. બધા જે ફૂટબોલ લવર્સ છે, સ્કૂલ ચિલ્ડ્રન્સ છે, એ ખૂબ જ મજા આવશે. આ ટુર્નામેન્ટનો પણ ફીફા દ્વારા વર્લ્ડ કપ થાય છે, એશિયામાં એશિયન કપ થાય છે. ગયા વખતે આપણી ઇન્ડિયા ટીમ ત્રેવીસ વખત પછી પહેલી વાર ભાગ લીધો હતો. અમારા સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના સેક્રેટરી કમલેશભાઈ સેલર એમાં હેડ ઓફ ડેલિગેશન રહ્યા હતા. તો અમે આ જે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ કરીએ છીએ, તે પછી ખૂબ અમને જો સારો સપોર્ટ મળે સ્પોન્સર્સને એનો, તો અમે નેશનલ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવાનું વિચારીએ છીએ, જેમાંથી ભારત ટીમ સારી બની શકે.
ત્યાં જે વિ- ખેલાડીઓ છે, તમામ વિદ્યાર્થીઓ છે કે પછી ક્યાંથી?
નહીં નહીં નહીં, આપણે આમાં જે બધી ટીમ્સ છે, આ ગુજરાતની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ છે, એટલે ગુજરાતના અલગ અલગ જિલ્લા જેવી રીતના અમદાવાદ, ભરૂચ, બરોડા, બનાસકાંઠા, જામનગર જેવા વિવિધ ડિસ્ટ્રિક્ટ છે, એમની ટીમ છે. એમાં મેન્સ, વુમન્સ બંનેની અલગ અલગ જિલ્લાની ટીમ્સ છે.
વિનર પ્રાઇઝ શું રહેવાની?
આમાં આપણે કેશ પ્રાઇઝ હજી એમ ગુજરાતની કોઈ પણ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટમાં કેશ પ્રાઇઝ નથી હોતું, પરંતુ આમાં આપણે કંઈ ને કંઈ કેશ પ્રાઇઝ ચેમ્પિયન અને રનર ટીમને આપશું, પરંતુ એ હજી નક્કી કરવાનું બાકી છે અને ટ્રોફી મળશે.
જે પ્રમાણે જે પ્રમાણે ભારતમાં ક્રિકેટ લોકપ્રિય અ,
ગેમ છે.
છે, તો આ ફૂટબોલ કેમ લોકપ્રિયતા નથી મેળવી શકતી?
સી, વર્ષોથી જે ક્રિકેટને જે સપોર્ટ મળ્યો છે અને લોકપ્રિય છે, તે રીતે ફૂટબોલ નથી રહ્યું. બટ એકચ્યુઅલ કોઈ આપણે આ કમ્પેર થાય એ વસ્તુ નથી, બટ અમારી પૂરેપૂરી કોશિશ છે કે જે રીતે વર્લ્ડમાં ફૂટબોલ લોકપ્રિય છે, એ રીતે આપણે આપણા ઇન્ડિયામાં બી લોકપ્રિય તો છે જ. આપણા સુરતમાં બી વર્ષોથી બધી ક્લબ્સ છે, મોહન બગાન છે, ઈસ્ટ બેંગાલ એફસી છે, નોર્થ ઇસ્ટ યુનાઇટેડ છે. હમણાં આપણા ત્યાં ઇન્ડિયન સુપર લીગ પણ ચાલે છે. અમારે ગુજરાતમાં બી ગુજરાત સુપર લીગ ચાલે છે. પરંતુ જેટલી ક્રિકેટની લોકપ્રિય છે એટલી આપણી ઇમોશનલ રીતે ફૂટબોલમાં નથી. બટ અમે કોઈને કોઈ પ્રયાસ કરતા એને પણ પ્રસિદ્ધ કરવાની કોશિશ કરતા રહ્યા છે અને આ ટુર્નામેન્ટનું ઘણી બધી અમે ભૂતકાળમાં પણ ઘણી બધી ઇન્ટર ડિસ્ટ્રિક્ટ, નેશનલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને એ રીતે કરતા રહેશું.
કમલેશ સેલર, સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનનો સેક્રેટરી. મારી સાથે દીપકભાઈ દુધવાલા એ પ્રેસિડેન્ટ છે ફૂટબોલ એસોસિએશનના. સુરતના આંગણે ખૂબ જ સારો અવસર છે. આવતીકાલ સવારથી બીચ સોકર ચેમ્પિયનશિપનું, સ્ટેટ ચેમ્પિયનશિપનું આયોજન છે. એ ઇન્ડિયામાં પ્રથમવાર થઈ છે. ખાસ કરીને છોકરાઓ ફૂટબોલ રમતા હોય છે, પણ છોકરીઓ માટે બી આ ગર્લ્સ ચેમ્પિયનશિપની પહેલી ટુર્નામેન્ટ બનવા જઈ રહી છે. તો સવારે દાંડીનો બીચ દરિયા કિનારો છે, ત્યાં ખૂબ જ સારા જીલ એકવાના પ્રમોટર પ્રદીપભાઈ નાવિક સાથે ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે. ગામના લોકોનો બી ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને ખૂબ સારું જે ઇન્ટરનેશનલ એક સુવિધાવાળુંની નજીક પહોંચે તેવું ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. અને આ આ ગ્રાઉન્ડ પરમેનન્ટ રહે, આખું વર્ષ રાઉન્ડ યર ફૂટબોલની, સોકરની, બીચ સોકરની એક્ટિવિટી ચાલુ રહે તે માટેનો આ એસોસિએશન પ્રયત્ન છે. અને જે રીતે જોઈ શકો છો આપ કે ગર્લ્સની ટીમો અને બોયઝની ટીમો આપણી સુરતની જે આ ચેમ્પિયનશીપમાં ભાગ લેનારી છે, તેનો છેલ્લા પંદર દિવસથી આ કેમ્પ ખૂબ જ સારી રીતે આ આ જ મેદાન ઉપર ચાલી રહ્યો છે અને આશા છે કે સુરતની ટીમ સારું પ્રદર્શન કરશે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.